રશ્મિકા મંદાનાના જન્મદિવસ નિમિત્તે પુષ્પા ધી રૂલ્સમાં તેનો શ્રીવલ્લી તરીકેનો ફર્સ્ટ લુક રિલીઝ કરાયો હતો. ગ્રીન સાડી, શેતામાં સિંદૂર અને હેવી જ્વેલરી સાથેના રશ્મિકાના લુક પર ચાહકો ફિદા થઈ ગયા હતા અને રશ્મિકાને હેપી બર્થડે શ્રીવલ્લી એવા મેસેજ સાથે જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. મહત્વનું છે કે પુષ્પા ધી રાઇઝનો બીજો ભાગ પુષ્પા the rule આગામી ઓગસ્ટ માસમાં રિલીઝ થવાની છે. ફિલ્મના પહેલા ભાગથી રશ્મિકા સમગ્ર ભારતભરમાં છવાઈ ગઈ છે. તેને રાતોરાત નેશનલ ક્રશનું બિરુદ મળી ગયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.